નમસ્તે દોસ્તો, STUDENT KI PATHSHALA ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. શું તમે પણ એવી ચેનલ શોધી રહ્યા છો જે તમને સરળતાથી ઇંગ્લિશ બોલવાનું શીખવાડી શકે? શું તમને પણ ઇંગ્લિશ બોલવામાં ભૂલ પડે છે? શું ઇંગ્લિશને કારણે તમે સારી જોબ નથી મેળવી શકતા? શું એક વિદ્યાર્થી તરીકે તમે ઇંગ્લિશમાં સારો સ્કોર નથી કરી શકતા? શું ઇંગ્લિશના લીધે તમારો કોન્ફિડન્સ ઓછો થઈ જાય છે? જો તમે પણ આ બધી સમસ્યાનો સામનો કરી રહ્યા હોય તો જોડાઓ અમારી સાથે અને તમારું ઇંગ્લિશ પાકું કરો. તો મિત્રો, અમે આ ચેનલ એવા લોકો માટે બનાવી છે જે લોકોને ઇંગ્લિશ બોલવામાં તકલીફ પડતી હોય અને જે લોકો ઇંગ્લિશ ફ્લુઅન્ટલી બોલવા માંગતા હોય. અમે અહીંયા તમને એકદમ બેઝિકથી ઇંગ્લિશ શીખવાડીશું, જે તમને ખૂબ જ સરળતાથી યાદ પણ રહી જશે અને તમને ઇંગ્લિશ શીખવામાં મજા પણ આવશે. તો દોસ્તો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં પણ એને શેર કરો, જેથી જે લોકો ઇંગ્લિશ શીખવા માંગતા હોય તે પણ અમારી સાથે જોડાઈ શકે. Thank you.